મારું નામ પ્રદીપભાઈ પરસોત્તમભાઈ પરમાર છે અને અમરેલી જિલ્લાના લાઠી તાલુકાના દામનગર ગામની અંદર મારી એક પરમાર ગીર ગૌશાળા નામની એક ગૌશાળા સ્થિત છે, જે લગભગ માનો કે 5 વર્ષથી, 5થી 7 વર્ષથી અમે એને પહેલાં ઘરે પશુપાલન કરતા, 2થી 3 ગાયો રાખતા અને 5થી 7 વર્ષ પહેલાં બહુ ઓછી ગાયો રાખતા. એમ તો ગાયો અમે લગભગ માનો કે 30થી 35 વર્ષથી રાખીએ છીએ, પણ છેલ્લા 5-6 વર્ષથી ગાયોની ક્વોન્ટિટી વધારી છે અને અત્યારે અમારી પાસે પોતાની પાસે ઘરના ઉછેર કરેલા 4 નંદી છે, જેના અમે કોઈ પણ પશુપાલક મિત્ર હોય જેને ફ્યુચરમાં સારી નસલના બચ્ચા જોઈતા હોય તો એને અમે લોકો ગાયોને ક્રોસ કરાવવા માટે પણ કહીએ છીએ અને એના સીમન સ્ટ્રો પણ અમે અવેલેબલ કરાવીએ છીએ. ઓલ ઓવર ગુજરાતમાં, ઓલ ઓવર ઇન્ડિયામાં કોઈ પણ પશુપાલક મિત્રને ગીર ગાયના સિમેન્સ વગેરે જોતા હોય તો અમે એ લોકોને ત્યાં હોમ ડિલિવરી પહોંચાડીએ છીએ. અને ગાયો લગભગ અત્યારે અમારી પાસે 35થી 40 ગાયો ખરી, બધી ગીર નસલની ગાયો છે. ગીર નસલની ગાયો ઉપર કામ કરીએ છીએ. અમારો ગાયો રાખવાનો બે પ્રકારનો હેતુ છે. એક તો પશુપાલક મિત્રોની અંદર ગીર ગાય શું કહેવાય અને ગીર ગાય રાખવી જોઈએ, એના શું શું ફાયદા થાય કે એની માટે રાખીએ છીએ. બીજી વસ્તુ કે ઓલ ઓવર ઇન્ડિયામાં ભારતનું કોઈ પણ સ્ટેટ બાકી નથી કે જ્યાં અમારી ગીર ગાય ન પહોંચી હોય. ઓલ ઓવર ઇન્ડિયામાં અમે ગાય અહીંયાથી એ લોકો કોઈ પણ ગોપાલક મિત્રને પરચેસ કરવી હોય તો અમે તેને પહોંચાડીએ છીએ. બીજો હેતુ અમારો એ છે કે ભાઈ ગીર ગાયનું દૂધ, દહીં, છાશ, માખણ અને મેઇન પ્રોડક્ટ અમારું ઘી. ઓલ ઓવર ઇન્ડિયામાં અમારું ઘી જાય છે ગીર ગાયનું ચોખ્ખું.
પ્રદીપભાઈ, તમે દૂધ કેટલા રૂપિયાના ભાવે વેચો છો? એ સિવાય દૂધની બનાવટો, ઘી છે વગેરે, એ કેટલા કેટલા રૂપિયામાં વેચો છો અંદાજિત?
હાલમાં અત્યારે હું ગામડામાં રહું છું, એટલે મોસ્ટ ઓફલી માનો કે ગીર ગાયનું દૂધ મારા ગામની અંદર 60 રૂપિયાનું લીટર જાય છે અને બાજુમાં અમરેલી સિટી છે ત્યાં 70થી 75 રૂપિયાનું લીટર આપું છું. અને ગીર ગાયનું ઘી જે છે એ આઉટ ઓફ સ્ટેટમાં હું 3500 રૂપિયાનું પર કેજી આપું છું. 3500નું પર કેજી આઉટ ઓફ સ્ટેટમાં આપું છું. અહીંયા લોકલ એરિયાની અંદર 2500થી 3000નો ભાવ અમને ખેડૂત મિત્રો આપે છે.
પ્રદીપભાઈ, તમારી પાસે કેટલી કિંમતથી ઊંચામાં ઊંચી કેટલી કિંમતની ગાયો છે અને કેવી ગાયો છે?
મારી પાસે હાલમાં માનો ને કે પોતાનો ઉછેર કરેલી જે ગાયું છે, પોતાના ખૂંટથી અને સારી બહારથી ખેડૂત પાસેથી સારા દૂધવાળી, સારી હાઇટ બોડીવાળી અને સારી બ્રીડવાળી ગાયો લાવી અને પોતે ઉછેર કરેલી જે ગાયું છે એનો હાઈએસ્ટમાં વધારેમાં વધારે રેટ મારી પાસે 3 લાખ રૂપિયા સુધીની ગાય છે. 50,000થી માંડીને 3 લાખ રૂપિયા સુધીની ગાય મારી પાસે છે. અને મારી પાસે એક લીલડો ખૂંટ છે, એક કાબરો છે, એક બ્લેક છે, જે પાળિયાદ ગોપાલ ખૂંટ ખરો ને એમનો વાછડો છે મારી પાસે. અત્યારે કાળા ખૂંટના, લીલડાના અને કાબરાના ત્રણેયના સિમન સ્ટ્રો અમારી પાસે સ્ટોકમાં અવેલેબલ છે.
એ ખૂટ ક્યાં ખરીદી કરવામાં આવી તો એની કેટલી કિંમત ચૂકવવામાં આવી હતી?
જે બ્લેક કલરનો ખૂંટ જે છે, પાળિયાદ ગોપાલનો જે વાછડો છે, એ મેં 3.5 લાખ રૂપિયાનો લીધો હતો. અને એક મારી પાસે અત્યારે કાબરો ખૂંટ છે, જે આપણે પ્રદીપસિંહ બાપુના ખૂંટનો છે, જે બુસો કહેવામાં આવે છે, બુસાનો જે વાછડો મારી પાસે છે, એ હું પોરબંદરથી લાવ્યો હતો 3.25 લાખ રૂપિયાનો. અને એક લીલડો ખૂંટ છે, એ મારો ઘરનો ઉછેર કરેલો.
પ્રદીપભાઈ, છેલ્લો પ્રશ્ન એ છે કે આખા મહિનાની તમારી કમાણી કેટલી હોય છે?
હવે કમાણી આમાં બે પ્રકારની છે. હવે ગાયું લઈને વેચી છે એની કમાણી એક અલગ છે અને ગાયોમાંથી દૂધ, દહીં, છાશ, માખણ, ઘી એનું જે પ્રોડક્ટ છે એની એક કમાણી અલગ.
પહેલા પ્રોડક્શન વિશેની માહિતી આપો અને પછી વેચાણ વિશેની.
વેચાણ વિશે તો માનો કે ભાઈ માર્કેટ પ્રમાણે હોય કે ભાઈ મહિનાની 30-35 ગાયો મારે સેલ પરચેસ થઈ જાય છે. એટલે માનો કે એક વેચાણની વસ્તુ માનો કે 2થી 2.5 લાખ રૂપિયા મહિનાની ઇન્કમ ગણી લેવાની, સારું વ્યવસ્થિત માર્કેટ હોય તો. અને પ્રોડક્ટની અંદર મિનિમમ લાખ રૂપિયા આરામથી ગણી લેવાના, તમામ માણસોનો ખર્ચો કાઢવા સહિત 1 લાખ રૂપિયા નફો દૂધ, દહીં, છાશ, માખણ, ઘીની અંદર અમે આરામથી કમાઈ લઈએ છીએ.
હા, પ્રદીપભાઈ, તમને આ વિચાર ક્યાંથી આવ્યો કે ભાઈ મારે આવું કરવું જોઈએ? આજના યુવકો છે એ નોકરી પાછળ દોડતા હોય છે અને તમે વ્યવસાય કર્યો છે. વ્યવસાયની અંદર એવો વ્યવસાય છે કે ભાઈ અત્યારે ગવર્મેન્ટના ક્લાસ 1 અધિકારી કરતા પણ વધુ તમે કમાણી કરો છો, શું કહેશો?
હવે આ લગભગ મારા ઘરેથી માનો ને કે આજથી 30 વર્ષ પહેલાં એક જ ગાય રાખતા હતા. એટલે હું પોતે ડબલ ગ્રેજ્યુએશન પર્સન છું અને મેં પોતે 5 વર્ષ ગુજરાત ગવર્મેન્ટની અંદર નોકરી કરેલી છે. ગુજરાત ગવર્મેન્ટની અંદર પોલીસમાં 5 વર્ષ મેં નોકરી દઈ અને હું આ કામની અંદર આવ્યો છું. અને આ કામની અંદર આવવાનું રીઝન એક જ વસ્તુ છે કે પહેલેથી મારા ઘરની અંદર ગાયોનો માહોલ છે અને નોકરી કરતાં પહેલો પ્લસ પોઈન્ટ કમાણી સારી છે, બીજી વસ્તુ નિરોગી જીવન છે અને લાઈફ તમારી આમાં સારી છે.